નમસ્કાર મિત્રો, હું Tarak Thakor. મિત્રો, મુકેશ પાંડે એરાએ બે હજાર બે બાર બેચના એક આઈએએસ ઓફિસર હતા. એમને યુપીએસસી ક્લિયર કરેલી, એ પણ ઓલ ઇન્ડિયા રેન્ક ચૌદ લાવીને. એરાએ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે કામ કરતા હતા અને ઓગસ્ટ દસ બે હજાર સત્તરે રેલવે ટ્રેકથી તેમની લાશ મળી. કેમ? તો એમને એમના જે ડેથ થઈ એના પહેલાં એક વીડિયો એમને બનાવ્યો હતો પાંચ મિનિટનો, જેના અંદર એમને એમ કહ્યું હતું કે હું મારી લાઈફથી કંટાળી ગયો છું, મને જીવવાનો કોઈ મતલબ લાગતો નથી, એટલે હું મારું જીવન ટૂંકાવી રહ્યો છું અને આત્મહત્યા કરી રહ્યો છું. હવે આ મુકેશ પાંડે એ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હતા, ઓલ ઇન્ડિયા ટોપર હતા, એમને ખૂબ સારા કામ કરનારા અને એકદમ બહુ સારા એડમિનિસ્ટ્રેટર તરીકે એમની છબી હતી અને એમના લોકો બહુ સારી રીતે એમની કામના કારણે એમની પ્રશંસા કરતા હતા અને એ વ્યક્તિએ સ્યુસાઇડ કરી લીધું. આવા અનેક તમને કિસ્સા મળી જશે કે જે આગળ આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ અને ખૂબ ખૂબ મોટી મોટી સર્વિસ ઉપર કામ કરનારા લોકો, કોઈ સ્વાસ્થ્યની કોઈ ઇસ્યુ હોય, કોઈને પારિવારિક કોઈ ઇસ્યુ હોય, કોઈને બીજા કોઈ સ્ટ્રેસ ટેન્શનના હેલ્થના ઇસ્યુ હોય, જેના કારણે એરા લોકો આત્મહત્યા કરતા હોય છે. તો હું તમને આજે એ કહેવા માગું છું કે તમે અત્યારે હાલ કે આપણા જીવનના અંદર શું આપણું જીવન મહત્ત્વનું છે કે આવી કોઈ સરકારી નોકરી કે તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય એ વધારે મહત્ત્વની છે? તમે અત્યારે સાંભળ્યું હશે કે ગુજરાતના અંદર એક યુવા જે પોલીસની તૈયારી કરતો હતો, જે ભરતી ચાલી રહી છે તેની, તેમાં એ રનિંગની પરીક્ષામાં ફેલ થયો અને તેને આત્મહત્યા કરી લીધી. આના જેવા તમે અનેક કિસ્સાઓ સોશિયલ મીડિયા, મીડિયા, ન્યૂઝપેપરમાં જોયા હશે કે દસમા બારમા ધોરણમાં ફેલ થયા કે ઓછા ટકા આવ્યા અને તેમને આત્મહત્યા કરી લીધી. કોઈ પરીક્ષાની તૈયારી કરતા હતા એમાં નિષ્ફળ ગયા અને આત્મહત્યા કરી લીધી કે આત્મહત્યાનો પ્રયાસ કર્યો. તો હું તમને એમ કહેવા માગું છું કે તમે તમારા જીવનનું મૂલ્યાંકન કેટલું ઓછું રાખ્યું છે કે તમે ખાલી એક પરીક્ષામાં નિષ્ફળ થાઓ છો અને તમે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરી લો છો. તો જીવન, તમે તમારા જીવનની કિંમત કેટલી નાની રખાઈ દીધી, આપણે એની વાત કરી રહ્યા છીએ. તો હું તમને એમ કહેવા માગું છું કે જે લોકો નિષ્ફળ થાય છે એ આત્મહત્યા કરી લે છે કારણ કે એમને એવું લાગે છે કે ભાઈ આ પરીક્ષા પાસ નહીં થાય તો મારું જીવન જીવવાનો કોઈ મતલબ નહીં. તો હું એમ કહેવા માગું છું કે જો આ પરીક્ષા પાસ કરવાથી તમને અહીંયા પૃથ્વી ઉપર સ્વર્ગ મળી જવાનું હોય અને તમે સુખી સુખી થઈ જવાના હોય, તો જે વ્યક્તિએ પાસ કરી છે એ કેમ સુસાઇડ કરી રહ્યા છે યા તો એ કેમ આત્મહત્યા કરી રહ્યા છે? મતલબ એ છે કે આ પરીક્ષા પાસ થવાથી તમને જીવનમાં બધા સુખ મળી જશે અને તમે અહીંયા આગળ સ્વર્ગ ભોગવશો એવું તો કંઈ છે નહીં. એટલે પ્રોબ્લેમ આપણા માનસિકતા અને આપણા વિચારની છે, ના કે સરકારી નોકરી મળવાની અને ના મળવાની. તો સૌથી પહેલાં હું એ ક્લિયર કરવા માગું છું.
બીજી વસ્તુ, અત્યારે હાલ તમને એમ લાગતું હશે કે ભાઈ રોયલ એન્ટ્રીના વીડિયો જોયા, બધા સોશિયલ મીડિયા પર બહુ વીડિયો ચાલતા હોય, પેલા આઈએસ આઈપીએસ આવશે, એમની કારમાંથી ઉતરશે, ચશ્મા પહેરેલા હશે, રોયલ એન્ટ્રી વીડિયો, લોકો લાખો મિલિયન્સ એના વ્યૂઝ આપતા હશે અને લોકો આવું જોઈને તૈયારી ચાલુ કરી દે. એમને એ ખબર નથી કે જે પણ આઈએસ આઈપીએસ કે જે પણ અધિકારી હોય એ એની જીવનની બે મિનિટની વાત છે. બે મિનિટ તમને દેખાવામાં બહુ સારું લાગશે, બાકી તમે જેન્યુઅનલી કોઈ આઈએસ આઈપીએસ જે હોય, જે જેન્યુઅનલી મહેનત કરતું હોય અને જે જેન્યુઅનલી સારું કામ કરવા માગતો હોય, એના જોડે પૂછી જોજો કોઈ દિવસ કે એમને કેટલો સ્ટ્રેસ ને ટેન્શન હોય, એમને કેટલા કામ કરવાના હોય, આખો જિલ્લો એમના ભરોસે હોય, એમને કેટલા બધા પ્રેશર હોય છે કે ભાઈ ગવર્નન્સ સારું કરવાનું છે, પોલિટિકલ એમને પ્રેશર હોય, એમના જોડે જોડે કોઈ ઇલેક્શન આવી જાય તો એક્સ્ટ્રા ડ્યુટી એના અંદર આવી જાય, કોઈ નાનો મોટો ઇસ્યુ થઈ ગયો એમના જિલ્લામાં એનો ઇસ્યુ આવી જશે, એમના પરિવારના ભેગું એ સમય નહીં આપી શકતા હોય, એના પછી બહુ ટ્રાન્સફર થશે એટલે એક જગ્યા ઉપર થોડા સમય સેટ થયા હશે અને જગ્યા બદલાઈ જશે. ઘણા અધિકારીઓ એટલા માટે ટેન્શનમાં કે ગમે તેટલું કરપ્શન કરે એમને હજી પૈસા જુઓ છે, એ ધરાતા જ નહીં. અને ઘણા અધિકારી એવા છે કે જેમણે કરપ્શન નથી કરવું, પણ સિસ્ટમ એવી થઈ જાય છે કે કરપ્શન કર્યા વગર ચાલતું નથી, એ હવે એ પરિસ્થિતિ એવી. એટલે તમને એવું લાગતું હોય કે ભાઈ પાસ થઈ ગયા પછી ત્યાં આગળ તો સુખી સુખી જ જીવન છે, તો એવું નથી હોતું. પાસ થવાવાળાની તકલીફ હોય છે, ન થવાવાળાની તકલીફ હોય છે, પણ મોટા ભાગે આ જે સમસ્યા હોય છે એનું કારણ માનસિક હોય છે કે આપણા જે વિચાર હોય છે આપણું જીવન એના હિસાબે થતું હોય છે. તો આ મેં તમને ઉદાહરણ આપ્યા કે તમે ખાલી પરીક્ષામાં નિષ્ફળ થયા કે તમને લાગે છે કે ભાઈ સફળ નહીં થઈ શકું અને એના કારણે જો તમે આત્મહત્યા કરી રહ્યા છો તો તમારું મનોબળ અને તમે માનસિક રીતે ખૂબ નબળા છો. પહેલાં તો એ સમજી લો, જો તમે કાલ પરીક્ષા પાસ પણ કરી લેશો તો જીવનમાં તો સફળ નહીં જ થઈ શકો, કારણ કે જીવનમાં તો આવી અનેક સમસ્યાઓ આવવાની, પરીક્ષા તો બહુ નાની વસ્તુ હોય. હવે તમે હું તમને જેન્યુઅનલી કહું છું, જીવનમાં બહુ મોટા પાયે સમસ્યા આવવાની, એવી આવવાની કે જે તમે વિચારીએ નહીં હોય. અને જો તમે આટલા કમજોર મનોબળ સાથે તો સરકારી પરીક્ષાની તૈયારી કરશો તો તમે બહુ જ હેરાન થવાના છો. તૈયારી દરમિયાન હેરાન થશો, નહીં થાય તોય હેરાન થશો, અને જો થઈ ગયા તોય હેરાન થશો. તો પહેલાં તો માનસિક રીતે મનોબળ પોતાનું મજબૂત કરો અને આને એક પરીક્ષા તરીકે લો કે ભાઈ આ એક પરીક્ષા છે, આના અંદર સારી ઓપોર્ચ્યુનિટી હોય, મારી લાઈફ સેટ થઈ જશે, સારી જોબ છે, સારી સેલરી આવશે અને સાથે સાથે મને રોજ કંઈ નવું કામ કરવા મળશે અને સમાજના જે વિકાસથી વંચિત જે તબક્કો છે એના જીવનમાં હું સકારાત્મક પરિવર્તન લાવી શકે અને એના માટે મને એક સારી નોકરી મળશે અને સારો એના માટે મને ઓપોર્ચ્યુનિટી મળશે. જો આવા વિચાર સાથે તમે તૈયારી કરતા હોય તો કરવી જોઈએ. બાકી જો લોકો એમ કહેતા હોય કે ભાઈ હું સેટ થઈ જાય, કંઈ કામ કરવાની કોઈ ટેન્શન નહીં, પગાર પૈસા આવ્યા જશે, ઘણા એક્સ્ટ્રા આવક માટે તૈયારી કરતા હશે સરકારી પરીક્ષાની, લોકો આજુબાજુ સલામ ઠોકશે, તો એ બધું બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના સારું લાગશે, એના પછી તમે તમારા જીવનમાં શું ફેસ કરી રહ્યા છો એ કોઈ જોવાય નહીં આવે, કોઈ પૂછવાય નહીં આવે, અને તમારે તમારા ગાલને એ લાફા મારી મારીને લાલ રાખવા પડશે લોકો સમક્ષ કે જાણે તમે બહુ ખુશ છો. એટલે આવી રીતે ના કરતા, ખૂબ હેરાન થશો. બહુ બધા લોકો જે આ નોકરી કરે છે અને જે નથી કરતા એ બધા જોડે મેં વાત કરેલી છે અને એમના જ હું પર્સનલ અંગત એક્સપિરિયન્સથી જ તમારા જોડે આ વાત કરી રહ્યો છું, બરોબર કે નહીં? સરકારી નોકરી જ જીવન નથી. સરકારી નોકરી એક સારી નોકરી છે, ઓપોર્ચ્યુનિટી છે, પણ એ નથી તો જીવન નથી, એ બિલકુલ ખોટી વાત. તમે એટલું એનાથી પણ સારું જીવન જીવી શકો છો કોઈ પણ સારા પ્રાઇવેટ ક્ષેત્રે નોકરી કરીને. તમે આગળ ભણવાનો અભ્યાસ કરી અને તમે એના અંદર કોઈ બીજું કરિયર બનાવી શકો છો. તમે નાનો મોટો ધંધો કરી શકો છો. તમારે કોઈ ફોરેન જવું હોય, ત્યાં અભ્યાસ કરવો હોય તો તમે ત્યાં આગળ અભ્યાસ કરીને ત્યાં આગળ પણ નોકરી કરી શકો છો. ઘણા એવું કહેતા હોય કે ભાઈ, અમારા ઘર મા બાપ તો ખેતી જ કરતા હતા અને એનાથી અમારું ઘર પણ નથી ચાલતું. તો હું એમને એ કહીશ કે તમે આટલું ભણ્યા ગણ્યા, તમે આટલું એગ્રીકલ્ચર વિશે જાણ્યા, આટલી ટેકનોલોજી વિશે જાણ્યા, તો તમે તમારી નોલેજનો ઉપયોગ કરો, ગવર્મેન્ટની યોજનાઓનો ઉપયોગ કરો અને એનો ઉપયોગ કરીને તમે સ્માર્ટ એગ્રીકલ્ચર કરો, તમે સ્માર્ટ ક્રોપિંગ કરો અને તમે બી તમારા એક બે વીઘા જમીન કે જો સ્માર્ટ વેમાં એગ્રીકલ્ચર કરો તો એમાંથી પણ તમે ખૂબ સારા, તમારા મમ્મી પપ્પા કમાતા હતા એના કરતી બે ગણા, ચાર ગણા, પાંચ ગણા પૈસા એ જ જમીનમાંથી કમાઈ શકો છો. તો એ પણ એક વિકલ્પ છે. પણ તમે પણ તમારું જીવન ટૂંકાઈ દેવું કારણ કે તમે નિષ્ફળ થયા તો એ તો ખૂબ જ ખોટી વસ્તુ હોય અને તમારું કમજોર મનોબળ બતાવે છે. અને એ અને આવું કરવાવાળા વ્યક્તિ પાસ થઈ જશે તો એ ખુશ નહીં રહી શકે, એ તમે લખી લો મારી ગેરંટી. તમારે સમાજ સેવા જ કરવી હોય તો તમારી જોડે બીજા પણ બહુ બધા વિકલ્પ છે. તમે કોઈ એનજીઓ સાથે જોડાઈ જાઓ. બહુ બધા એનજીઓ આવતા હોય છે, તૈયારી કરતા હોય તો તમે નામ બી સાંભળ્યા હશે, પ્રથમ એનજીઓ હોય, ટીચ ફોર ઇન્ડિયા હોય, તમે એના અંદર કામ કરો. તમે ગરીબ જે વંચિત વર્ગના બાળકો હોય એમના અંદર તમે મદદ કરવા માટે, શિક્ષા, રોજગાર માટે તમે પ્રયત્ન કરી શકો છો. તમે પોલિટિક્સ, તમને ઘણા લોકો કેવું નેરેટિવ બનાવી દીધું કે પોલિટિક્સ એટલે ડર્ટી પોલિટિક્સ કહેવાય કે ડર્ટી ગેમ, એવું કંઈ નથી ભાઈ. પોલિટિક્સ તમને એક ઉચ્ચતમ માર્ગ આપે છે સમાજના અંદર સુધારા કરવા માટે. અને જે યુવા હોય, જે શિક્ષિત હોય, જે જાગૃત હોય, જે સમાજમાં કંઈ કરવા માગતા હોય તો એમને સમાજ સેવા કરી અને પોલિટિક્સમાં આવવા માટે પણ પ્રયત્ન કરવો જોઈએ. એમાં કંઈ ખોટું નથી, એમાં એ સારી વસ્તુઓને કરવો જ જોઈએ. કેમ કે સારા અને મહેનતુ વ્યક્તિઓ પોલિટિક્સમાં નથી આવતા એટલા માટે જ કરપ્ટ અને એકદમ ખરાબ માનસિકતાવાળા લોકો અત્યારે હાલ ઘણા બધા પોલિટિશિયનો બનીને બેઠા છે. તો યુવાઓને હું એ પણ કહીશ કે જો તમારે સમાજ સેવા જ કરવી હોય તો અધિકારી પણ બની શકો છો, એનજીઓમાં પણ જઈ શકો, પોલિટિક્સમાં પણ જઈ શકો છો. તમારા વ્યાપનો વધારો, ક્યાં સુધી સંકિત સંકુચિત માનસિકતા સાથે જીવતા રહેશો? તો પોતાના વિચારોનો વધારો, તમારા મગજનો વ્યાપ વધારો અને આગળ વધો કે બીજી કઈ કઈ ઓપોર્ચ્યુનિટી તમારી સાથે આવી શકે છે.
બીજી એક વસ્તુ, હું આ કહીને તમને ડિસ્કરેજ નથી કરતો. સરકારી નોકરીની તૈયારી કરવી જોઈએ, મહેનત કરો, પણ એને એક ઓપોર્ચ્યુનિટી તરીકે લો, એને જીવન ના બનાવી દો. અને સરકારી નોકરી એક એવો કૂવો છે જેના અંદર ઉતરતા પહેલાં બહાર નીકળવાની તૈયારી રાખો. મતલબ કે નક્કી કરો કે ભાઈ, હું તૈયારી શરૂ કરી રહ્યો છું તો આવતા બે ત્રણ વર્ષ સુધી તૈયારી કરે, જો નહીં થાય તો આ ઓપ્શન છે જેના ઉપર હું આગળ વધી જઈશ. ભલે પછી તમે નોકરી સાથે તૈયારી કરો, વાંધો નથી, પણ ફૂલ ટાઈમ તો એવી રીતે પાંચ સાત વર્ષ દસ વર્ષ તો તૈયારી ના જ કરાય. તમે તમારું જીવન બરબાદ કરવા તરફ જ આગળ જશો, બરોબર કે નહીં? હવે મેં મારી ચેનલ ઉપર આ વીડિયો જે બનાવેલા છે, બરોબર કે નહીં, તો એના અંદર એક વીડિયો જે મારા હિસાબે જે શ્રેષ્ઠ વીડિયો છે એનું ટાઇટલ છે કે અઠ્ઠાણું પર્સન્ટ વિદ્યાર્થીઓ સરકારી પરીક્ષાની તૈયારી કરતા હોય એટલે કેમ નિષ્ફળ થાય છે અને કઈ રીતે પાસ થઈ શકે છે. મારા હિસાબે મારી ચેનલનો આ શ્રેષ્ઠ વીડિયો છે, બરોબર. અને આના અંદર મેં વાત કરી છે કે સરકારી પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમારો પ્લેન બી શું હોવો જોઈએ, તમારે તમારો જે પણ જે ઓછા સમયમાં તમે નોકરી કઈ રીતે મેળવી શકો છો, જો નથી મેળવતા તો તમારી સાથે શું વિકલ્પો બીજા છે, આ સમય દરમિયાન તૈયારી દરમિયાન તમારા જોડે જે મેન્ટલ પ્રેશર આવે કે જે અસફળતા આવે તો એને કઈ રીતે ફેસ કરી શકાય છે. એની સાથે સાથે તમે નિરાશાવાદી થયા વગર તમે તૈયારી સાથે સાથે જ કઈ રીતે સ્માર્ટ વેમાં તૈયારી કરી શકો છો કે જેથી બીજા પરીક્ષાની જે તૈયારી હોય એ ક્લિયર કરી શકો છો. તો હું એક વિનંતી કરીશ કે એ વીડિયો તમે જરૂરથી જુઓ. વીસ બાવીસ મિનિટનો વીડિયો છે, પણ તમારા જીવનના વર્ષો બચાવી લેશે. અને ઘણા એવા વિદ્યાર્થીઓ કે જે આવું આત્મહત્યા જેવું નકારાત્મક પગલાં વિશે વિચારતા હશે તો એમને ખૂબ જ વધારે ઉપયોગી સાબિત થશે. તો એ વીડિયો જોવા હું તમને દિલથી વિનંતી કરું છું. એના સિવાય મેં મારી ચેનલ ઉપર જ એક પ્લેલિસ્ટ બનાવેલી છે કે આટલું પર કરો તમે કોઈપણ સરકારી પરીક્ષા પાસ કરી શકશો. નવ દસ વીડિયો છે, સમય આપો, બે ત્રણ કલાક કુલ સમય હશે આ વિડીયોનો, જોઈ લો. તમારી સરકારી અત્યારે હાલ જે તૈયારી કરીને તમે તમારો સમય વેડફી રહ્યા છો એમાં ઘણો તમને ફાયદો થશે અને તમે ખૂબ સારી રીતે તૈયારી કરી શકશો. આ વીડિયો જે મેં બનાવ્યાનું મુખ્ય કારણ એ જ છે કે ગુજરાતના અંદર જે પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ હોય તે તેમના સુધી આ વીડિયો પહોંચે અને સમજે કે પોતાના જીવનને એક પરીક્ષાના સાથે ના જોડી દેવું અને એક પરીક્ષા છે ને પરીક્ષાના જેમ જ ટ્રીટ કરવું. એટલે જે પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા છે, તમે લાઇક નહીં કરો ચાલશે, કોમેન્ટ નહીં કરો ચાલશે, તમારે સબસ્ક્રાઈબ ના કરવી હોય ચેનલ ચાલશે, પણ આને શેર કરજો તમારા સોશિયલ મીડિયા, વોટ્સએપ, તમારા પર્સનલ કોન્સ્ટે કોન્ટેક્ટ, ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ બધે જ. કેમ? મારો એક જ ઉદ્દેશ છે કે આ વીડિયો વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચે અને સમજી શકે કે કોઈ પણ ફોર એક્ઝામ્પલ ક્લાસીસ હોય તો એ તો કહેશે કે ભાઈ લગે રહો, લગે રહો, વાંચે રાખો, વાંચે રાખો, મહેનત કર્યા રાખો, કારણ કે એના ક્લાસીસ ચલવો. તમારું કામ એ નથી કે તમે વર્ષો સુધી તૈયારી જ કર્યા જો, કર્યા જ જો, કર્યા જ જો અને ખોટા ખોટા જે મોટિવેશનલ ઇન્સ્પિરેશનલ વીડિયો જોઈને લાગે જ રહો, લાગે જ રહો, લાગે જ રહો. તૈયારીની એક સમય મર્યાદા હોય.
ચાલુ કરી, સફળ થઈ ગયા, વેરી ગુડ. નથી થયા, વેરી ગુડ, આગળ વધી જાઓ. પછી એમાં જ પાંચ સાત દસ વર્ષ સુધી ખપાઈ રાખવાનો કોઈ મતલબ નહીં. ક્લાસીસવાળા તમને કહેશે કે ભાઈ લગે રહો, લગે રહો, પણ તમારે નથી કરવાનું. તમારા પરિવારવાળાએ સપોઝ તમને કહેતા હશે કે ભાઈ હજી એક પ્રયાસ કરો, પણ તમારે સમજવાનું, કરો તૈયારી, પણ એક સમય પછી તમે વિચારી લો કે ના ભાઈ, મારે બીજા વિકલ્પો શોધવા પડશે અને એના હિસાબે હું તૈયારી કરે, સાથે ભલે નોકરી સાથે કરો, વાંધો નહીં, પણ એકના એક વિકલ્પ પકડીને તો નથી જ બેસી રહેવાનું. પ્લેન બી હોવો જ જોઈએ અને એવી જ રીતે તૈયારી કરો અને દિલથી તૈયારી કરો તો સફળતા મળશે જ. પણ નથી મળતી કોઈ કારણસર તો પણ તમે જીવનમાં ખુશ રહેવા માટે તો મેન્ટલી પ્રિપેર હોવા જ જોઈએ. બસ આ જ મારે કહેવું હતું. આના જેટલું થાય એટલું તમારા જીવનમાં ઉતાર કરો, તમારા બહુ જ ઉપયોગી સાબિત થશે. કારણ કે ઘણા બધા તમે લોકો જોયા હશે જેને સરકારી નોકરી પરીક્ષા પાસ નહીં કરી હોય તો એ એવી રીતે જીવન જીવતા હશે ને કે જાણે એમનું જીવન ઉજળી ગયું હોય, બરબાદ થઈ ગયું હોય, જાણે જીવન માટે કંઈ હોય જ ના રહેવા માટે. બરોબર કે નહીં? અગર જો આવી રીતે તમે જીવન જીવશો તો તમારો મતલબ શું હોય જીવન જીવવાનો? બરોબર કે નહીં? તો હું એ જ કહેવા માગું છું, પરીક્ષાના જેમ લો અને જીવનના અંદર બહુ સારું જીવન છે, બહુ સારા વિકલ્પો છે, ઓપોર્ચ્યુનિટીઝ છે. માઇન્ડને થોડું બ્રોડન અપ કરો અને સારી રીતે મહેનત કરો.